42 વર્ષના સુનીતાબેન જ્યારે મારી ઓપીડીમાં આવ્યા ત્યારે ખૂબ ચિંતામાં હતા. તેમણે કહ્યું કે મેડમ, મને થોડાક દિવસથી પેટમાં દુખતું હતું અને માસિક થોડુંક વધારે આવતું હતું, એટલે મેં સોનોગ્રાફી કરાવી. આ સોનોગ્રાફીમાં મને ગર્ભાશયમાં ગાંઠ બતાવે છે, તો શું આ ગાંઠ કેન્સરની હશે? મેડમ, મારી ઉંમર તો હજી નાની છે, મારા બંને બાળકો પણ નાના છે, તો શું આ માટે મારે ગર્ભાશય કઢાવી નાખવું પડશે? મિત્રો, સુનીતાબેનની જેમ જ દરેક બહેનો જ્યારે ગાંઠ શબ્દ સાંભળે છે ત્યારે ટેન્શનમાં આવી જાય છે અને તેમાં પણ તેમને સૌથી પહેલો પ્રશ્ન એ થાય છે કે આ ગાંઠ કેન્સરની તો નહીં હોય ને? એટલે જ તમારી આ ચિંતાને દૂર કરવા માટે અને તમારા મનમાં જે પ્રશ્નો રહેલા છે તેનો જવાબ આપવા માટે મેં આ વિડીયો બનાવ્યો છે. આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે ગર્ભાશયમાં થતી ગાંઠ, કે જેને મેડિકલમાં યુટ્રાઇન ફાઇબ્રોઇડ કહેવામાં આવે છે, તે શું છે, આ ફાઇબ્રોઇડ થવાના કારણો શું છે, આ ફાઇબ્રોઇડને કારણે આપણા શરીરમાં શું શું તકલીફો થાય છે અને આ ફાઇબ્રોઇડને આપણે કેવી રીતે નિદાન કરી શકીએ છીએ, આ બધા જ વિશેની સરસ માહિતી આજના આપણા આ વિડીયોમાં જોઈશું. અને સાથે જ વિડીયોના એન્ડમાં આપણે એ પણ જોઈશું કે આ ફાઇબ્રોઇડનું ઓપરેશન કરાવવું શું જરૂરી છે. માટે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને વિડીયોને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછજો, જેનો જવાબ અમે વિડીયો દ્વારા આવતી વખતે આપીશું. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. સૌથી પહેલાં આપણે એ સમજીએ કે આ ફાઇબ્રોઇડ છે શું. મિત્રો, ફાઇબ્રોઇડ એ ગર્ભાશયમાં થતી એક પ્રકારની ચરબીની ગાંઠ છે. આપણે સાદી ભાષામાં જો સમજવું હોય તો તેને ગર્ભાશયમાં થતી રસોડી કહી શકીએ. જેમ આપણા શરીરમાં ગમે તે જગ્યાએ રસોડી થાય છે, તેવી જ રીતના જે ગર્ભાશયના સ્નાયુઓ રહેલા છે તેની જે ગાંઠ બને છે તેને રસોડી કહી શકાય અથવા તો ફાઇબ્રોઇડ કહેવામાં આવે છે. તે સામાન્ય રીતે 20થી કરી અને 45 વર્ષ સુધીની મહિલાઓમાં જોવા મળે છે. તેની સાઇઝ નાના વટાણાથી કરી અને તરબૂચ જેટલી હોય છે. એક વાત ખાસ ધ્યાનમાં રાખવી કે ગર્ભાશયમાં થતી આ ચરબીની ગાંઠ એ કેન્સરની ગાંઠ નથી હોતી અને ભવિષ્યમાં તેમાંથી ક્યારેય પણ કેન્સર થવાની શક્યતા રહેતી નથી. માટે આ ગાંઠ કેન્સરની હશે કે મને કેન્સર થશે તે વિશે જરાય ડરવાની જરૂર નથી. આ ફાઇબ્રોઇડ એટલે કે ગર્ભાશયમાં થતી ચરબીની ગાંઠ કે કઈ કઈ જગ્યાએ થઈ શકે છે, તો આ માટે આપણે સમજીએ કે ગર્ભાશયમાં ત્રણ પડ હોય છે. સૌથી અંદરનું પડ, જેને એન્ડોમેટ્રિયમ કહેવામાં આવે છે અને આ પડમાં જ બાળકનો વિકાસ થાય છે.
આ પડમાં પણ ગાંઠ થઈ શકે છે. ગર્ભાશયનું વચ્ચેનું પડ કે જેને માયોમેટ્રિયમ કહેવામાં આવે છે, આ પડમાં પણ ગાંઠ થઈ શકે છે અને સૌથી બહારનું પડ જેને સિરોઝા કહેવામાં આવે છે, આ પડમાં પણ ગર્ભાશયની ગાંઠ થઈ શકે છે. ગર્ભાશયના કોઈ પણ ત્રણમાંથી એક પડમાં કે તેના મુખ આગળ પણ આ ગર્ભાશયની ગાંઠ થઈ શકે છે. ફાઇબ્રોઇડ શું છે એ સમજ્યા પછી હવે આપણે આ ફાઇબ્રોઇડ કેમ થાય છે તેના કારણો જોઈએ. મિત્રો, આ ફાઇબ્રોઇડ થવાના ઘણા બધા કારણો છે. તેમાંનું સૌથી પહેલું અને મુખ્ય કારણ છે કે હોર્મોન ઇમ્બેલેન્સ થવા. આપણા શરીરમાં મુખ્ય બે હોર્મોન છે, ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન. જ્યારે આપણા શરીરમાં ઇસ્ટ્રોજન હોર્મોનનું પ્રમાણ વધી જાય છે ત્યારે આ ફાઇબ્રોઇડ થાય છે. આ ઉપરાંત બીજું કારણ છે જીનેટિક, એટલે કે વારસાગત. તમારા ઘરમાંથી જો તમારા મમ્મીને, માસીને કે બહેનને કોઈને પણ આ ફાઇબ્રોઇડ હોય તો તમને ફાઇબ્રોઇડ થવાની શક્યતા વધી જાય છે. ત્રીજું કારણ છે ગર્ભનિરોધક ગોળીઓ. મિત્રો, આ ગર્ભનિરોધક ગોળીઓમાં ઇસ્ટ્રોજન હોર્મોન હોય છે, માટે જો લાંબા સમય સુધી જો ગર્ભનિરોધક ગોળીઓ લેવામાં આવે તો શરીરમાં ઇસ્ટ્રોજનનું પ્રમાણ વધી અને ફાઇબ્રોઇડ કરી શકે છે. ચોથું કારણ, વજન વધારે હોવું. જે બહેનોનું વજન વધારે હોય તેમને આ ફાઇબ્રોઇડ થવાની શક્યતા વધી જાય છે. પાંચમું કારણ છે કે જે બહેનોને પ્રેગ્નન્સી ન રહી હોય તેવા બહેનોમાં પણ ફાઇબ્રોઇડ થવાની શક્યતા રહે છે. અને સૌથી છેલ્લું કારણ કે જો તમને પ્રેગ્નન્સી દરમિયાન ગર્ભાશયમાં ફાઇબ્રોઇડ હોય તો આ ફાઇબ્રોઇડ વધવાની શક્યતા વધી જાય છે, કારણ કે પ્રેગ્નન્સી દરમિયાન આપણા શરીરમાં ઇસ્ટ્રોજન હોર્મોનનું પ્રમાણ વધે છે. માટે પ્રેગ્નન્સી પહેલાં જો ફાઇબ્રોઇડ હોય તો પ્રેગ્નન્સી દરમિયાન તેની સાઇઝ વધી શકે છે. મિત્રો, હવે કેટલાક ખોરાકને લગતા કારણો જોઈએ. આયુર્વેદ મુજબ આ ફાઇબ્રોઇડને ગ્રંથિ કહેવામાં આવે છે અને તે થવાનું મુખ્ય કારણ છે વાયુ દોષ અને કફ દોષનું વધવું. જો તમારા ખોરાકમાં નિયમિત રીતે જો તમે દહીંનો ઉપયોગ કરો છો, વાસી વસ્તુઓ લ્યો છો અથવા તો સૂકી વસ્તુ જેમ કે ગાંઠિયા, પાપડી, ચવાણુંનો રોજ ઉપયોગ કરો છો તો આ ફાઇબ્રોઇડ થવાની શક્યતા વધી જાય છે. આયુર્વેદ મુજબ વાયુ અને કફ દોષને વધારે એવા કોઈ પણ ખોરાક જો વધારે પ્રમાણમાં લેવામાં આવે તો તે પણ તમારા શરીરમાં ફાઇબ્રોઇડને કરી શકે છે. ફાઇબ્રોઇડ થવાના કારણો જાણ્યા પછી હવે આપણે જોઈએ કે આ ફાઇબ્રોઇડને કારણે આપણા શરીરમાં શું તકલીફ થાય છે, આપણા શરીરમાં કયા લક્ષણો જોવા મળે છે. તો સૌથી પહેલું લક્ષણ છે કે માસિક વધારે આવવું, લાંબા સમય સુધી આવવું અથવા તો માસિક બંધ થઈ ગયા પછી વચ્ચે વચ્ચે સ્પોટિંગ થવું એટલે કે ડાઘ થવા, આ ફાઇબ્રોઇડનું મુખ્ય લક્ષણ છે. આ ઉપરાંત ફાઇબ્રોઇડને કારણે ઘણી વખત પેટ અને પેડુનો ભાગ ભારે લાગે છે, સતત પેટમાં દુખાવો રહે છે અને તેમાં પણ માસિક આવતા પહેલાં આ દુખાવો વધી જાય છે.
સાથળના ભાગમાં કે કમરના ભાગમાં પણ દુખાવો આ ફાઇબ્રોઇડને કારણે થઈ શકે છે. સાથે જ આ ફાઇબ્રોઇડને કારણે જો પેશાબની થેલી ઉપર દબાણ થતું હોય તો પેશાબ વારે વારે જવું પડે છે અને મળદ્વાર પર જો દબાણ થતું હોય તો કબજિયાત રહે છે. મિત્રો, ક્યારેક ક્યારેક આ ફાઇબ્રોઇડ ગર્ભાશયના ત્રણ પડમાંથી કોઈ પણ એવી જગ્યાએ હોય છે અને સાથે જ એની સાઇઝ એટલી મોટી હોય છે કે તે ગર્ભાશયના આકારને બગાડી નાખે છે અને તેને કારણે જ આ ફાઇબ્રોઇડને કારણે ઘણી વખત પ્રેગ્નન્સી રહેવામાં પણ તકલીફ પડે છે અને જો કદાચ ફાઇબ્રોઇડને કારણે પ્રેગ્નન્સી રહી પણ ગઈ હોય તો ક્યારેક એબોર્શન થવાના ચાન્સ પણ વધી જાય છે. માટે તમને જ્યારે પણ સળંગ 3-4 મહિનાથી જો માસિક વધારે આવતું હોય, માસિક આવતા સમયે દુખાવો થતો હોય કે વચ્ચે વચ્ચે સ્પોટિંગ થતું હોય તો એક વખત તમારા નજીકના ડૉક્ટરનો જરૂરથી સંપર્ક કરવો જોઈએ. આ ડૉક્ટર તમારી સોનોગ્રાફી કરશે અને તેના દ્વારા તમે જાણી શકશો કે તમારા ગર્ભાશયમાં ફાઇબ્રોઇડ છે કે નહીં. આપણે ફાઇબ્રોઇડ શું છે તે જાણ્યું, તેના લક્ષણો જાણ્યા, તે કેમ થાય છે તેના કારણો જાણ્યા. હવે આપણે જોઈએ કે જો સોનોગ્રાફી રિપોર્ટમાં તમને ફાઇબ્રોઇડ છે તેવું આવ્યું તો શું કરવું જોઈએ? તો મિત્રો, ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે કોઈ આંતરડાની તકલીફ માટે કે પેશાબની તકલીફ માટે સોનોગ્રાફી કરાવવા ગયા હોય છે અને તેમાં જ આ ફાઇબ્રોઇડ આવે છે. તો તે સમયે જો આ ફાઇબ્રોઇડની સાઇઝ નાની હોય, એ ફાઇબ્રોઇડને કારણે તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની કંઈ જ તકલીફ ન થતી હોય તો આ સમયે કાંઈ જ ન કરવું જોઈએ. માત્ર એટલું ધ્યાન રાખવું જોઈએ કે તેની સાઇઝ વધે છે કે નહીં. તો આ માટે દર 6 મહિને આપણે રેગ્યુલર સોનોગ્રાફી રિપોર્ટ્સ કરાવવો જોઈએ અને ડૉક્ટરનો સંપર્ક કરતા રહેવું જોઈએ. જો તમારી ઉંમર 40થી 50 વર્ષ વચ્ચે છે અને તમને ફાઇબ્રોઇડ આવે છે અને તમારા શરીરમાં જો કોઈ પણ પ્રકારના લક્ષણો નથી તો કોઈ જ ચિંતા ન કરો. કારણ કે મિત્રો, આપણે જોયું કે ઇસ્ટ્રોજન હોર્મોન વધવાને કારણે આ ફાઇબ્રોઇડ વધે છે. માટે જ્યારે મેનોપોઝ એટલે કે માસિક બંધ થાય છે ત્યારે આ ફાઇબ્રોઇડ ઓટોમેટિક જ સંકોચાઈ જાય છે. માટે ઘણી વખત કંઈ પણ ટ્રીટમેન્ટ ન કરવામાં આવે તો પણ આ ફાઇબ્રોઇડ સંકોચાઈ જાય છે. માટે આ સ્થિતિમાં તમારે થોભો અને રાહ જુઓ એ નીતિ અપનાવવી. હવે આ ફાઇબ્રોઇડને કારણે તમારા શરીરમાં જો અલગ અલગ તકલીફ થતી હોય તો કઈ રીતે દવા કરવી જોઈએ? તો મિત્રો, અમારી પાસે આ ફાઇબ્રોઇડને લગતા ઘણા પેશન્ટ આવે છે. આ સમયે અમે કેટલીક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખીએ છીએ કે જે આવનાર પેશન્ટ છે તેની ઉંમર કેટલી છે, આ ફાઇબ્રોઇડ કઈ જગ્યાએ આવેલું છે, તેની સાઇઝ કેટલી છે, તેને કારણે તેના શરીરમાં કયા લક્ષણો જોવા મળે છે. આ બધી જ પરિસ્થિતિઓનો વિચાર કરીને અમે અનેક દવાઓ આપીએ છીએ, જેમાં ચંદ્રપ્રભાવટી, આરોગ્યવર્ધિની, કાંચનાર ગુગળ, વરુણાદિક વાત જેવી અનેક આયુર્વેદિક દવાનો ઉપયોગ કરી શકાય છે.
જો તમારે આ સમસ્યામાં ઘરમેળે ઉપયોગ કરવો હોય તો તમારે નિયમિત રીતે હરડેનો ઉપયોગ કરવો જોઈએ. આ ઉપરાંત તમે બજારમાંથી મળતા કાંચનાર નામના ક્વાથનો ઉપયોગ પણ કરી શકો છો. મિત્રો, એલોપેથિકમાં જ્યારે હોર્મોનલ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે ત્યારે આયુર્વેદમાં આ ફાઇબ્રોઇડની ટ્રીટમેન્ટ માટે દવાની સાથે ખોરાક અને યોગ પણ એટલો જ ભાગ ભજવે છે. માટે તમારે તમારા ખોરાકમાં વાયુ અને કફ દોષને વધારે એવો ખોરાક શક્ય તેટલો ઓછો લેવો જોઈએ. ખાસ કરીને દહીંનો ઉપયોગ ન કરવો જોઈએ. અને જો તમે નિયમિત રીતે સૂર્ય નમસ્કાર, ભુજંગાસન, સર્વાંગાસન, ઉત્તાનપાદાસન, નૌકાસન કે હલાસન જેવા આસનનો ઉપયોગ કરો છો તો આ ફાઇબ્રોઇડની સમસ્યામાં તમને ચોક્કસ ફાયદો થાય છે. સૌથી છેલ્લે આપણે એ જોઈએ કે ફાઇબ્રોઇડનું ઓપરેશન કરાવવાની જરૂર ક્યારે પડે છે. મિત્રો, તમે એક વાત ખાસ જોજો, જ્યારે પણ કોઈ વ્યક્તિને ફાઇબ્રોઇડ આવે છે ત્યારે તેની આસપાસની બહેનો એને ડરાવે છે કે એની સાઇઝ તો ધીમે ધીમે વધતી જશે, તેને ગર્ભાશય કઢાવવું પડશે. પણ આ સમસ્યામાં તમારે બિલકુલ ડરવાની જરૂર નથી. આ બધી વાતને સાંભળવાને બદલે તમે જે વ્યક્તિને આ વિષયનું જ્ઞાન છે તેવા ડૉક્ટરને મળો. શક્ય હોય તો આયુર્વેદ ડૉક્ટરને કન્સલ્ટ કરો. ગર્ભાશયનું ઓપરેશન કરાવતા પહેલાં એક વખત આયુર્વેદિક ટ્રીટમેન્ટ જરૂરથી લ્યો, કારણ કે એક રિસર્ચ મુજબ માત્ર 100માંથી 15% પેશન્ટને જ આ ફાઇબ્રોઇડ માટે ઓપરેશન કરાવવાની જરૂર પડે છે. માટે ઓપરેશન કરાવતા પહેલાં એક વખત આયુર્વેદનો સહારો અવશ્ય લો. અને એક વાત એ પણ છે મિત્રો કે ઓપરેશન કરાવ્યા પછી પણ આ ફાઇબ્રોઇડ ફરીથી થઈ શકે છે. જેવી રીતે આપણા શરીરમાં પથરી કઢાવ્યા પછી પથરી ફરીવાર થાય છે, તેવી જ રીતના આ ફાઇબ્રોઇડનું ઓપરેશન કરાવ્યા પછી થોડા સમય પછી તે ફરીથી થઈ શકે છે. માટે જ આ સમસ્યામાં આયુર્વેદ ચિકિત્સા કરવાથી ખૂબ સારો ફાયદો થાય છે. પરંતુ જો તમારો ફાઇબ્રોઇડ બહુ મોટી સાઇઝનો હોય, તેને કારણે તમને સતત ખૂબ માસિક આવતું હોય, સખત દુખાવો થતો હોય અને કોઈ પણ દવાથી આ માસિકની સમસ્યામાં ફાયદો ન થતો હોય તો અને તો જ માત્ર તમારે ઓપરેશન કરાવવું જોઈએ. મિત્રો, આ આખા વિડીયોનો આપણે સાર જોઈએ તો ફાઇબ્રોઇડ એ ગર્ભાશયમાં થતી ચરબીની ગાંઠ છે, તે કેન્સરની ગાંઠ નથી અને ભવિષ્યમાં તેમાંથી કેન્સર થવાની શક્યતા પણ નથી. અને જેવો મેનોપોઝ આવે એ દરમિયાન આ ગાંઠ ઓટોમેટિક સંકોચાઈ જાય છે. જો તમારી સાઇઝ નાની હોય અને કોઈ લક્ષણો ન હોય તો ટ્રીટમેન્ટ કરાવવાની પણ કોઈ જરૂર નથી. માત્ર દર 6 મહિને સોનોગ્રાફી કરાવવી અને જો લક્ષણો વધારે હોય, સાઇઝ વધારે હોય તો ઘરગથ્થુ ઉપચારને બદલે નજીકના ડૉક્ટરનો સંપર્ક કરવો. આશા રાખું છું કે આ વિડીયોમાંથી તમને ઘણી ઉપયોગી માહિતી મળી હશે. આ વિડીયોને વધુમાં વધુ બહેનો સુધી શેર કરો, જેથી આપણે બહેનોની ચિંતાને દૂર કરી શકીએ, તેના ગર્ભાશયને સ્વસ્થ રાખી શકીએ અને ગર્ભાશયના ઓપરેશનથી બચાવી શકીએ. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.